સત્તાને સવાલ કરો તો એ પચતું નથી, વિપક્ષને સવાલ કરો તો એ પણ પચતું નથી. સવાલો કોઈને પચતા નથી. રાજનેતાઓ સવાલોના જવાબ આપવાને બદલે એની સામે ઉલટા એ બીજા પર દોષનો ટોપલો ઢોળવા લાગે છે અને એટલે જ ઈસુદાન ગઢવીની સભામાં લાફાકાંડ સર્જાયું. એ લાફાકાંડ જે સર્જાયો એના પછી ઈસુદાન ગઢવીને સવાલ કરવામાં આવ્યા તો એમણે એવો જવાબ આપ્યો કે આ તો ભારતીય જનતા પાર્ટીનો માણસ છે, આ તો મુખ્યમંત્રીએ કરાવેલું કાવતરું છે. પણ હવે જે સમાચાર સામે આવી રહ્યા છે, જે લાફાકાંડ સર્જાયો એની પાછળ જે માણસ હતો એ આમ આદમી પાર્ટીનો જ કાર્યકર નીકળ્યો છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. તો વાત જાણે એમ છે કે મોરબીના રાજનગરમાં આમ આદમી પાર્ટીની સભા યોજાઈ હતી. એ સભામાં ઈસુદાન ગઢવી સંબોધન કરી રહ્યા હતા અને દરમિયાન એક વ્યક્તિ ત્યાં આવે છે અને સવાલ કરે છે દિલ્હીને લઈને, આમ આદમી પાર્ટીને લઈને, અરવિંદ કેજરીવાલને લઈને, યમુના નદીને લઈને, અને એ સવાલો કરતી વખતે લાફો ઝીકવાની ઘટના સામે આવે છે. આ ઘટનામાં ભોગ બનનાર ભરત ફુલતરિયાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. મોડી રાત્રે યુવક પરિવાર સાથે ફરિયાદ નોંધાવવા પહોંચ્યો. ભોગ બનનાર ભરત ફુલતરિયાએ કહ્યું કે સ્ટેજ પર બેઠેલા નેતાઓના ઇશારે મને માર મારવામાં આવ્યો છે, મેં કોઈ નશો કર્યો નથી, હું મેડિકલ કરાવવા માટે તૈયાર છું. ભરત ફુલતરિયાની અરજીના આધારે પોલીસે તપાસ શરૂ કરી. મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં જે થયું, જે નાગરિક પર હુમલો થવાનો જે પ્રયાસ થયો અને માર મારવામાં પણ આવ્યો, એ મામલા એ ઘટના આખી બની એને લઈને પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભારતીય જનતા પાર્ટીનું એને કાવતરું ગણાવ્યું. પણ નાગરિકને થપ્પડ મારનાર વ્યક્તિ અશ્વિન પટેલ એ તો આમ આદમી પાર્ટીનો જ કાર્યકર નીકળ્યો. અશ્વિન પટેલ 2022થી આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છે. અશ્વિન પટેલના ફેસબુક એકાઉન્ટમાં ઈસુદાન ગઢવી સહિતના નેતાઓ સાથેના ફોટો પણ સામે આવ્યા. આમ આદમી પાર્ટીના કાર્યકર અશ્વિન પટેલના ઈસુદાન ગઢવી સાથે અને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરેલા ફોટો વાયરલ થયા છે. લાફાકાંડ પછી આખી જે ઘટના બની અને ભારતીય જનતા પાર્ટી પર દોષનો ટોપલો ઢોળી દેવામાં આવ્યો અને પછી સામે ભારતીય જનતા પાર્ટીએ પણ પ્રત્યુત્તર આપ્યો કે આમ આદમી પાર્ટી તો નોટંકી છે, સવાલ કરવો એ તો જનતાનો અધિકાર છે. બંને પક્ષે એ ભૂલાઈ ગયું કે બંનેમાંથી એક પણને જ્યારે જનતા સવાલ કરે તો એ પચતું નથી. લાફાકાંડ પછી આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ, જિલ્લા ઉપપ્રમુખ મોરબીના, એમની જે પ્રતિક્રિયા આવી એ તો બહુ જ વિવાદિત છે. ઉપપ્રમુખે પોતાની ફેસબુક પોસ્ટમાં વિવાદિત શબ્દો લખ્યા. એમણે લખ્યું કે અમારાથી દૂર રહેજો, બાકી લાફાવાળી થશે. આવો મેસેજ એમણે મૂક્યો છે. આમ આદમી પાર્ટીના જિલ્લા હોદ્દેદારની આવી પોસ્ટ એ ચર્ચાનો વિષય બની છે. આમ આદમી પાર્ટીના આગેવાન ચંદ્રકાંત વિરમગામાની પોસ્ટ છે આ, અને પોસ્ટમાં લખ્યું છે કે અમારાથી દૂર રહેજો, નહીતર લાફાવાળી થશે. વિસાવદરવાળી થવાની વાત હતી જ્યાં સુધી ત્યાં સુધી વાંધો નહોતો, પણ હવે લાફાવાળી સુધી પહોંચ્યું છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સમર્થકો એક સીટ જીત્યાથી અને એ સીટ જીત્યા પછી એમનું જે આત્મવિશ્વાસ છે એ અહંકારમાં પરિણમ્યો છે અને એ અહંકારના દ્રશ્યો મોરબીથી સામે આવ્યા, જ્યાં ઈસુદાન ગઢવીની સભા હતી. આખરે ઈસુદાન ગઢવી જે કહી રહ્યા હતા કે આમ આદમી પાર્ટીનો માણસ નથી, અમારો કાર્યકર નથી, એ ખુદ આમ આદમી પાર્ટીનો કાર્યકર નીકળ્યો છે. તમે આ ઘટના પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.